જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લીજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો આજ સવારનો આપણે વિડીયો બનાવ્યો નથી ને સાંજનો ટાઈમ થઈ ગયો, થોડા કામમાં હતા આપણે. તો હવે આપણે ગાય અને આપણી ભેંસ છે એને મચ્છર અને માખીયું બહુ હેરાન કરે, તો એના હાટું આપણે કાયમી જે વસ્તુનો ઉપયોગ કરીએ એ વસ્તુનો ઉપયોગ આજ તમને બતાવીએ કે અમે કઈ રીતે કરીએ, હું છે હું નહીં. પહેલાં ગાયને આપણે ધવાડો કરીએ છીએ. આપણો જે માંડવિયાનો ભૂકો, બીજા કહેવાયનો ભૂકો હોય એમાં લીમડો નાખી અને આપણે એનો ધવાડો કરીએ, એ પણ તમને બતાવીએ. અને બીજી એક વસ્તુ છે આપણે જે વાપરતા હોય એ આપણે ઢોરને લગાડીએ અને એ જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. એ મંદિર છે ત્યાં આરતી પણ ચાલુ થઈ ગઈ. જે આપણે ધવાડો કરીએ એમાં લીમડો પણ નાખીએ થોડો. જો આપણે આ લીમડો કાપીએ, આ લીમડો આપણે કાપી લીધો.
વિડીયોમાં બતાવ.
જો મેસવાબેન પણ આવ્યા હતા આપણી પાસે,
આ પપ્પા જો વિડીયોમાં ઓલો ડેમો હે ને એમાં.
તો પાછળ પાછળ મેસવાબેન પણ આવી ગયા. ને આ આપણું જે સાણિયું ખાતર છે એ એક નંબર હળીને બની ગયું. જો હળીને એક નંબર મસ્ત બની ગયું. જે કુસો અને જે પણ વસ્તુ હતી એ બધી હળીને મસ્ત ખાતર થઈ ગયું. તો હવે આપણે એને ખેતરમાં નાખવાનું છે, ખેતર ખાલી થાય પછી.
ગાયના છે ને વાપરી છે, ભેના વાના બનશે.
જો આપણે આ ધવાડો કરી લીધો, એ ધવાડો એટલામાં ફેલાહે. જો પવનમાં આપણે મૂકી દીધું અને ધવાડો ચાલુ થવાનો વર્ગી ગયો. એટલે આમ ગાયને ભેંસને જાય ધવાડો. ને હવે આપણી પાસે બીજી એક ટ્રીક છે, ગાયને ભેંસને મચ્છર નો અડે એવા માટે. આ ધવાડો છે એ માખીઓનું કામ કરે, મચ્છરનું કામ કરે, પણ લાંબા ટાઈમ હાટું બીજો એક ઉપાય છે. હાલો, તો આ તો ધવાડો અને બીજો ઉપાય છે ઓડોમોસ. ભેંસને અને ગાયને લગાડી દેવાની ઓડોમોસ, એટલે એને મચ્છર કે કોઈ માખી હેરાન કરે નહીં. દોવાના ટાઈમે ઓડોમોસ લગાડી દેવાનું. તો આપણે ભેંસને લગાડી દઈએ. આપણે આ ઓડોમોસ છે એ કાયમી લગાડીએ, પણ એમ થયું કે હાલો તમને આજ બતાવી દઈએ કે દોવા ટાણે મચ્છર અને હેરાન કરતા હોય તો આ પણ લગાડી શકીએ. આ ગાય જરાક નટખટ છે એટલે ગાયને લગાડવા હતું એને ટૂંકી બાંધવી પડશે ને પછી લગાડવા દે, બાકી તા સિવાય લગાડવા દે નહીં.
આ પપ્પા એ
તો એને એમ થાય કે મને બાંધવા આવે, એટલે એને આગળ આપણે લગાડીએ. તો આપણે આ ઓડોમોસ ક્રીમ લગાડી દીધી, ભેંસને પણ લગાડી દીધી અને ગાયને પણ લગાડી દીધી. અને અહીંયા આપણી પાસે રીવા પણ છે અને મેસવા પણ છે. જો મેસવા હેઠે ઉતરે, જો મેસવા બેન ઉતરી ગયા અને રીવાબેન હવે અહીંયા ઊભા, તો એ ઠેકડો મારીને ઉતરી ગઈ. તો આપણે ઓડોમોસ લગાડી લીધી, એને ભેંસને બેયને આ ક્રીમ લગાડી લીધી આપણે. તો જો તમારા કોઈ પણ ઢોરને મચ્છર, ડહડા, માખિયું, માખા હેરાન કરતા હોય તો આ ક્રીમ લગાડી લેવી અને થોડો ભૂકો લઈ અને લીમડાનો ધવાડો કરી લેવો, એટલે એને અસર ન કરે, એને કરડે નહીં. ને આ ઓડોમોસ છે એ એ લાંબો ટાઈમ રહે, એની સુગંધથી મચ્છર માખીયું એની પાસે આવે નહીં. મચ્છરના લીધે માખીઓના લીધે પગ ઉપાડવા, તો આ ક્રીમ લગાડી દેવી એટલે પાસે જ નહીં.